SantoshiMaa વ્રત. આ વ્રત શુક્રવારે લેવાય છે. વ્રત કરવાની વિધિ. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વેળાએ હાથમાં ગોળ અને ચણા રાખવા. કુંભમાં પણ ગોળ અને ચણા ભરી રાખવા અને જળ ભરેલા કળશનું સ્થાપન કરવું. વાર્તા પૂરી થયે હાથમાં રાખેલા ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા અને ઘડામાં રાખેલા ગોળ અને ચણાનો પ્રસાદ વહેંચવો. કળશનું પવિત્ર જળ ઘરમાં છાંટવું. ખાટું ખાવું નહીં અને એકટાણું જમવું. સંતોષીમાના વ્રતની વાર્તા. એક ડોશી હતા. તેને સાત દીકરા, છ વહાલા અને એક અળખામણો. ડોશી છયે દીકરાને સારી પેઠે ખવડાવે અને વધ્યું હોય તે સાતમા દીકરાને આપે. સાતમા દીકરાનું નામ ગોપાલ હતું. ગોપાલની વહુ આ બધું જોયા કરે અને મનમાં ને મનમાં બળ્યા કરે. એકવાર તેણે પોતાના પતિને કહ્યું, તમે સાવ ભોળા છો. તમારા બા સૌને સારી રીતે જમાડે છે ને તમને બધાનું એઠું જૂઠું ખવડાવે છે. એવામાં ગણપતિ ચોથનો દિવસ આવ્યો. ઘરમાં ચૂરમાના લાડુ અને જાત જાતની રસોઈ બનાવી છયે ભાઈઓને જમવા બેસાડ્યા. નાનો ગોપાલ છુપાઈને જોઈ રહ્યો તો ડોસી મનવર કરી કરીને ભાઈઓને પીરસે છે. છયે ભાઈઓ જમી ઉઠ્યા પછી ડોસીએ વધ્યું ઘટ્યું એઠું જૂઠું એક થાળીમાં ભરી ગોપાલને કહ્યું, અલ્યા ગોપાલ, ક્યાં ગયો? ચાલ જમી લે. ગોપાલની આંખો આંસુથી ભરાઈ ગઈ, કંઠ રૂંધાઈ ગયો. તેણે ગળું ઠીક કરીને કહ્યું, માં, મારું શરીર સારું નથી, મારે આજે ખાવું નથી. ગોપાલ પોતાની સ્ત્રી પાસે ગયો અને કહ્યું, મારે માટે ભાતા પોતાની ગોઠવણ કર, હવે હું અહીં નહીં રહું. વહુ ભાતા પોતાની ગોઠવણ કરી છાણા થાપવા ગઈ. ગોપાલ ભાતું પોતું લઈ ને પત્ની પાસે ગયો અને કહ્યું, હું દૂર કમાવા જાઉં છું, લે મારી વીંટી, એને તું મારી એંધાણી માની રાખજે અને તું તારી કંઈક એંધાણી મને આપ. તેની પત્ની બોલી, નાથ, મારી પાસે એંધાણીમાં આપવા જેવું શું છે? પણ લો આ થાપો, મારું આ સંભારણું, ભગવાન તમારી રક્ષા કરશે. એમ કહી તેને છાણાવાળા હાથનો ગોપાલના અંગરખા ઉપર થાપો દીધો. ગોપાલ પોતાની પત્નીથી વિદાય લઈ ને ચાલી નીકળ્યો. એક પછી એક ગામ વટાવતો વટાવતો તે બહુ દૂર નીકળી ગયો અને એક મોટા નગરમાં આવ્યો. નગરમાં જઈ એક વેપારીને ત્યાં તે ભણોતર થઈને રહ્યો. તે આખો દિવસ વેપારમાં જ ધ્યાન આપતો. તેથી શેઠ તેના ઉપર રાજી થયા અને તેને પેઢીનો મુખ્ય વ્યવસ્થાપક બનાવ્યો. વ્યવસ્થાપકમાંથી તેનું કામ, પરિશ્રમ અને સચ્ચાઈ જોઈ પોતાની પેઢીમાં અડધો ભાગ કરી આપ્યો. ગોપાલે વેપારમાં અઢળક કમાણી કરી અને લખપતિ થઈ ગયો. અહીં ગોપાલની વહુ દુઃખના દિવસો વિતાવતી હતી. તેની સાસુ આખો દિવસ કામ કરાવે, છાણા વીણવા મોકલે, લાકડા કાપવા મોકલે અને વાસણ મંજાવે.
ઘરનું બધું કામ તેના માથે અને ખાવામાં ચડામણની ભાખરી. એક દિવસ ગોપાલની વહુ સીમમાં લાકડા લેવા નીકળી. વાટે જતાં જોયું તો ઘણી બહેનો વ્રત કરતી હતી. તે ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, બહેન, અમે સંતોષી માનું વ્રત કરીએ છીએ. એ વ્રતથી શું થાય? સંતોષી માના વ્રતથી દુઃખ અને દારિદ્ર્ય મટે છે અને સુખ સંપત્તિ મળે છે. કુંવારી કન્યાને મનગમતો વર મળે. સૌભાગ્યવતીનો પતિ પરદેશ ગયો હોય તો ક્ષેમ કુશળ પાછો આવે. વાંજિયાના ઘરે પારણું બંધાય, કજિયા કંકાસ દૂર થાય અને વ્રત કરનારની બધી મનોકામનાઓ પૂરી થાય છે. વ્રતની વાત સાંભળી ગોપાલની વહુને આનંદ થયો. તેણે પૂછ્યું, બહેન, એ વ્રત સી રીતે થાય? બહેન, વ્રત ઘણું સહેલું છે. શુક્રવારે ખાધા પહેલાં સંતોષી માની વાત સાંભળવી. કોઈ સંભળાવનાર ન હોય તો ઘીના દીવા આગળ કુંભ મૂકી પોતે કહેવી. શુક્રવારે સવા રૂપિયાના ગોળ ચણા લઈ ને વહેંચવા. સવા રૂપિયાના ન બને તો પચાસ પૈસાના કે પચીસ પૈસાના પણ લઈ શકાય. ત્રણ દિવસ, ત્રણ અઠવાડિયે કે ત્રણ મહિને કે ગ્રહો નબળા હોય તો ત્રણ વર્ષે પણ વ્રતનું ફળ મળે છે. જ્યારે આપણી મનોકામના પૂરી થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળાએ અઢીશેર લોટના ખાજા, વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક કરવું. કુટુંબના કે પાડોશના આઠ બાળકોને જમાડવા. એ રીતે યથાશક્તિ દાન દક્ષિણા આપી વ્રતનું ઉજવણું કરવું. ગોપાલની વહુએ બધી બહેનોનો આભાર માન્યો અને લાકડા લેવા ચાલી નીકળી. લાકડાનો ભારો લઈ આવી તેણે ગામમાં વેચી નાખ્યો અને તેના ગોળ અને ચણા લઈ સંતોષી માનું વ્રત લીધું. એ તો શુક્રવાર આવે ત્યારે ગોળ ચણા ખાય અને માનો દીવો કરી પ્રાર્થના કરે. એક શુક્રવાર ગયો, બીજા શુક્રવારે ગોપાલનો પત્ર આવ્યો. ત્રીજા શુક્રવારે તો ગોપાલે સો રૂપિયા મોકલ્યા. દેરાણી જેઠાણીઓ બેઠી બેઠી ઉતરડો ગબડાવે તેવી કહી. તેઓ છોકરાને ચડાવી ટોળ ટીખર કરવા લાગી. છોકરા ચીડવવા લાગ્યા, કાકીને કાગડો આવ્યો, પૈસા આવ્યા, ધીમે ધીમે ધનના ઢગલાએ થઈ જશે. ગોપાલની વહુ કહેતી, પૈસા આવ્યા તે સારું થયું, બધાને ખપ લાગશે, મારે એકલીને થોડા ખાવા છે. પરંતુ એના જીવને જપ ન વળ્યો. એ તો માતાજીના મંદિરે ગઈ અને વિનવવા લાગી, માતાજી, મારે પૈસાનો શો ખપ? એમનું મોઢું જોઈએ વર્ષો વીતી ગયા. માતાજી બોલ્યા, જા દીકરી, તારો પતિ સાજો સમો ઘરે આવશે, ચિંતા કરીશ નહીં. ગોપાલની વહુ માતાજીનું સ્મરણ કરતી ઘરે આવી. માતાજી વિચારવા લાગ્યા, મેં તો વચન આપ્યું, પણ ગોપાલ ઘરે સી રીતે આવશે? એ તો કામ ધંધામાં રચ્યો પચ્યો રહે છે, એ તો એની વહુને સંભાળતો એ નથી. માતાજીએ ગોપાલને સ્વપ્ન આપ્યું. સ્વપ્નમાં માતાજીએ કહ્યું, ગોપાલ શેઠ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માં. જો સાંભળ, તને ઘર નથી સાંભળતું? તું ઘરે જા, તારી વહુને તારી માં દુઃખ દે છે, એ નિરાધાર રાત દિવસ તારા નામની માળા જપે છે, હવે તું ઝટ ઘરે જા.
પણ માતાજી, અજાણ્યો દેશ, વેપારમાં લેવડ દેવડ જાજી, સી રીતે ઘરે જાઉં? જા, તારી ઉઘરાણી પતી જશે, કોઠારનો માલ રોકડેથી વેચાઈ જશે, પછી તો જઈશ ને? હા માતાજી, અવશ્ય જઈશ. પછી તો મને અહીંની શી ચિંતા હોય? સવારે ગોપાલ જાગીને ઉઠ્યો અને સ્વપ્નની વાત વિચારવા લાગ્યો. તેને પોતાનું સ્વપ્ન સાચું પડતું લાગ્યું. એક પછી એક ગ્રાહકો આવવા માંડ્યા. બપોર થતાં તો બધો માલ વેચાઈ ગયો અને ઉઘરાણી પણ પતી ગઈ. મનમાં ને મનમાં તે સંતોષી માનો આભાર માનવા લાગ્યો. બીજા દિવસે વેપાર સમેટી અઢળક લક્ષ્મી લઈ તે પોતાના ઘરે જવા નીકળ્યો. અહીં ગોપાલની વહુ બાપડી મહાત્રાસ ભોગવી રહી હતી. નિત્ય લાકડા લાવી આપે તો જ એને ચડામણની ભાખરી મળે. તે સીમમાં જાય, લાકડા કાપી ભારો બાંધે અને સંતોષી માના મંદિરે બેસી વિસામો ખાઈ ને ઘરે આવે. આજે પણ સંતોષી માના મંદિરે ગઈ અને માને કરગરવા લાગી. માએ કહ્યું, દીકરી, આજે તું રડીશ નહીં. આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘરે આવશે. તું લાકડાની ભારી લઈ ઘરે જઈ સાદ પાડજે. લાકડાની ભારી લો, ચડામણની ભાખરી દો, ઠીકરીમાં પાણી દો. લાકડાની ભારી લો, ચડામણની ભાખરી દો, ઠીકરીમાં પાણી દો. એટલે તારી સાસુની પોલ ઉઘડી જશે અને તારો વર તારા ઉપર મોહિત થશે. વહુ માતાજીને પગે લાગી ઉતાવળી ઉતાવળી ઘરે ગઈ. ઘરે જઈને જુએ છે તો તેનો વર હિંડોળા ખાટે બેઠેલો. વહુએ ઝાપા આગળ આવી ને સાદ દીધો, સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચડામણની ભાખરી દો, ઠીકરીમાં પાણી દો. સાસુ ગમે તેટલું સંતાડવા ગઈ પણ વહુની વાત છુપાણી નહીં. ગોપાલ પોતાની વહુની વિકટ સ્થિતિ જોઈ ગડગડો થઈ ગયો. ત્યાં સાસુએ ચાલાકી કરી. તે બોલી, વહુ, તું નકામી લાકડા લેવા જાય છે, લે આ ચાવી, ત્રીજે માળે જા અને ઓરડો ઉઘાડી ને આનંદ કર. વહુને નવાઈ લાગી. તેણે સાસુ પાસેથી ચાવી લીધી અને પોતાના પતિ સાથે ત્રીજા માળે ગઈ. પતિને આવેલો જોઈ એને આનંદ થયો. તે હેતથી પગે લાગી. ગોપાલ તેની વહુને આશ્વાસન આપતા કહેવા લાગ્યો, હું તારું દુઃખ સમજી ગયો છું. હવેથી તને કોઈ જાતનું દુઃખ નહીં પડે. મને SantoshiMaa સ્વપ્નમાં આવ્યા હતા. તેમણે મારી આંખો ઉઘાડી. વહુને સંતોષીમાનું વ્રત ફળ્યું. એણે વ્રતનું ઉજવણું કરવા માંડ્યું. પોતાના જેઠાણીના છોકરાને જમવા તેડાવ્યા. જેઠાણીએ છોકરાને કહી રાખેલું કે તમે જમતી વેળાએ ખાટું ખાટું ખાવાનું માંગજો. છોકરાએ જમતા જમતા કહ્યું, કાકી, કંઈક ખાટું ખાવાનું આપો ને, ગળ્યા ખાજા નથી ભાવતા. વહુએ કહ્યું, આજે ખાટું ન ખવાય તો અમોને પૈસા આપો. છોકરા બોલ્યા, વહુએ ગજવામાંથી પૈસા કાઢી છોકરાને આપ્યા. વહુ રસોડામાં ગઈ એટલામાં છોકરાએ આમલી અને આમોડિયાના ડબ્બા ઉઘાડ્યા અને ખાવા લાગ્યા. ત્યાં તો સંતોષી માનો કોપ થયો. તેમનું વ્રત ભાંગ્યું. ઓચિંતું રાજાનું તેડું આવ્યું અને ગોપાલને પકડી ગયા. રાજાએ કહ્યું, તું આટલું બધું ધન ક્યાંથી લાવ્યો? ગામમાં પહેલાં ચોરી થયેલી, તે તે જ કરી હોય એમ લાગે છે. ગોપાલ મૂંઝવણમાં પડ્યો. સંતોષી માને પ્રાર્થના કરવા લાગ્યો. ગોપાલની વહુ પણ મંદિરમાં ગઈ અને સંતોષી માને વિનવવા લાગી. સંતોષી માએ કહ્યું, મારું વ્રત ઉજવતી વેળાએ તે છોકરાને ખટામણ કેમ આપ્યું? વહુએ પોતાની ભૂલની ક્ષમા માંગી અને કહ્યું, માતાજી, મેં નથી આપ્યું, પણ છોકરાએ એમના હાથે લઈને ખાધું છે. મારા ઉપર દયા કરો ને મારા પતિને છોડાવો. માતાજીએ અજાણે થયેલી ભૂલ ક્ષમા કરી અને કહ્યું, દીકરી જા, તારો પતિ આજે જ ઘરે આવી જશે. વહુ ઘરે ગઈ અને જુએ છે તો તેનો પતિ ઘરે આવેલો. વહુએ તેને પૂછ્યું, રાજાએ શું કહ્યું? ગોપાલે કહ્યું, પહેલાં મારા ઉપર ચોરીનો આરોપ મૂક્યો, પછી મેં બધી વાત કરી ત્યારે તેમણે આટલું બધું ધન કમાયો તેનો કર માંગ્યો. મેં રાજી થઈ ને કર આપી દીધો અને ઘરે આવ્યો. બંનેના હરખનો પાર ન રહ્યો. હવે સાસુને પણ કમાઉ દીકરો વહાલો લાગ્યો એટલે તે પણ તેની સાથે શાંતિથી રહેવા લાગી. સૌને ગમે લાવતો પણ વહુને ગમે આવતો. એકવાર SantoshiMaa વહુની પરીક્ષા કરવા ડોશીનું વિચિત્ર રૂપ લઈને આવ્યા. ગોળ અને ચણાવાળું ગંધાતું મોં અને માખો મણમણે. ડોશીને આવેલી જોઈ સાસુ બોલી ઉઠી, અલી સાંભળો છો કે ડાકણ આવી, છોકરા સંતાડી દો છોકરા. સાસુની બૂમ સાંભળી બધી વહુએ પોતાના છોકરા સંતાડી દીધા. ગોપાલની વહુ તો પોતાનો છોકરો લઈને બહાર આવી. માતાજી છોકરાને રમાડીને આશીર્વાદ આપી ને ચાલતા થયા. પોતાના છોકરાઓને સંતોષી માનો આશીર્વાદ ન મળ્યો તેથી બીજી વહુઓ પાછળથી પસ્તાવા લાગી. સાસુ પણ પસ્તાણી અને એણે સંતોષી માનું વ્રત લીધું. સાસુ છોકરાને હિંચોળે છે, બધા આનંદ કરે છે. હે SantoshiMaa, જેવા વહુને ફળ્યા એવા સૌ કોઈને ફળજો. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.